માંગરોળની ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગના અહેવાલ આવી રહ્યા છે. લાકડાના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી ગઈ. ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વેરહાઉસમાં રાખેલ લાકડાની પ્લાયવુડનો જથ્થો બળીને રાખ થઈ ગયો છે. ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. તો આ એક મહત્વપૂર્ણ અપડેટ આવી રહી છે સુરતથી. સુરતના માંગરોળની ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગના અહેવાલ આવી રહ્યા છે. લાકડાના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી છે, જેના પગલે અફરાતફરી મચી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ તસવીરો તમે જોઈ શકો છો. આ વેરહાઉસમાં રાખેલ લાકડાની પ્લાયવુડનો જથ્થો હતો, જેના કારણે આ આગ વધુને વધુ વિકરાળ બની હતી. જોકે આગમાં આ પ્લાયવુડનો જથ્થો બળીને રાખ થઈ ગયો છે. ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. હાલ ફાયર વિભાગની જે ટીમો છે એ અહીંયા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવી રહી છે. મેજર કોલનો મતલબ છે કે આસપાસના પણ તમામ જે ફાયર બ્રિગેડ છે તેમને અહીંયા બોલાવવા માટે સૂચના આપી દેવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કેતન પટેલ મારી સાથે જોડાયા છે. કેતન, આ આગ જે લાગી છે તેના પર કેટલે અંશે કાબુ મેળવી શકાયો છે?
જી પંકજ, ચોક્કસની વાત કરીએ તો સુરત જિલ્લાનો માંગરોળ તાલુકાની અંદર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યા પર ફાયર સ્ટેશન ન હોવાના કારણસર આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે, એવા સમય દરમિયાન મિલ સંચાલકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે. ખાસ કરીને જે આજે જે સાંજના સમયે છે કે મોડી રાત્રિના સમયે માંગરોળ તાલુકાના મોરવેજ ગામે એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર જે આવેલું છે, તેને યુનિવર્સલ વેરહાઉસ નામની એક ગોડાઉનની ગોડાઉન છે, તેની અંદર ભીષણ આગ લાગવા પામી હતી. આ યુનિવર્સલ વેરહાઉસિંગની અંદર લાકડાની પ્લાયનું એક મેન્યુફેક્ચરિંગનો પ્લાન્ટ રાખવામાં આવેલો હતો. એના ગોડાઉનની અંદર ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યો હતો. સદનસીબ એ છે કે આ આ જે ફેક્ટરી ચાલી રહી છે એની અંદર સિંગલ પારી ચાલતી હોય, જે અંતર્ગત રાત્રિના સમય દરમિયાન કોઈ પણ કામદાર ન હોય, જે અંતર્ગત કોઈ પણ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થવા પામ્યા નથી. અને વહીવટી તંત્ર દ્વારા હાલ આ સમગ્ર આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતાની સાથે મેજર કોલ જાહેર કરવાની ફરજ પડી હતી. અને મેજર કોલ જાહેર કરતા સુરત, પલસાણા, બારડોલી તેમજ સુમિલોન ફાયર અને અંકલેશ્વરના પાનોલીનો ફાયર પણ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવાના હાલ તો પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય છે કે આગ એટલી વિકરાળ સ્વરૂપે છે કે ફેક્ટરીના ગોડાઉનની અંદર રાખેલો તમામ તમામ સામગ્રી બળીને ખાખ થઈ જવા પામી છે. અને આગ એટલી વિકરાળ સ્વરૂપે ધારણ કરતા હાલ આજુબાજુના વિસ્તારોમાં પણ માહોલ સર્જાવા પામ્યો છે. અને સમગ્ર આ જેટલી સાતથી આઠ જેટલી ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી અને આગ આગ પર કાબુ મેળવવાના હાલ પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આગ એટલી વિકરાળ સ્વરૂપે ધારણ થતા આ ફાયર વિભાગ દ્વારા પાણી અને તેમજ ફોર્મનો મારો ચલાવી અને આ આગ ઉપર કાબુ મેળવવાના હાલ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જી પંકજ.
જી કેતન, લાકડાના ગોડાઉનમાં જ્યારે આગ લાગી ત્યારે ત્યાં ગોડાઉનના કોઈ માલિક અથવા તો કોઈ કર્મચારી ત્યાં હાજર હતા ખરા? અને હાલમાં ફાયર બ્રિગેડની કેટલી ટીમો ત્યાં તૈનાત છે?
જી, ચોક્કસથી પંકજ, વાત કરવામાં આવે તો આજે માંગરોળ તાલુકાના જે મહુવેજ ખાતે આવેલી યુનિવર્સલ વેરહાઉસની અંદર એક ગોડાઉન ગોડાઉન પોર્શનની આગ લાગવા પામી છે, જે અંતર્ગત ત્યાં ગોડાઉનના ગેટ ઉપર એક સિક્યુરિટી ગાર્ડ હતો. એ સિક્યુરિટી ગાર્ડની જે નજર જતા તરત જ માલિકને ફોન કરીને જાણ કરવામાં આવી. આ સિંગલ પારી ચાલતી હોય છે, જે અંતર્ગત રાત્રિના સમય દરમિયાન આ ફેક્ટરીમાં કોઈ કામદારો કામ નહીં કરતા કોઈ જાનહાનીના અહેવાલ નથી. તદ ઉપરાંત બીજી તરફ વાત કરવામાં આવે તો સાતથી આઠ જેટલી ફાયરની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના હાલ પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. જી પંકજ.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. તો ગોડાઉનમાં રાખેલ પ્લાયવુડનો જથ્થો બળીને રાખ થઈ ગયો છે અને મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. તસવીરોમાં જોઈ શકાય છે, આ આગ ધીરે ધીરે વિકરાળ બની રહી છે.